દેશભરમાં કારગિલ વિજય દિવસની પરંપરાગત રીતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. botadમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને વીરોનું સન્માન કરવામાં આવ્યું. કારગિલ વિજય દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી botad જિલ્લા યુવા મોરચા દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભારતીય સેનાના જવાનોના બલિદાનને યાદ કરવા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શહીદ વીરોની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, સ્થળોની સાફ સફાઈ કરવામાં આવી અને વર્તમાન તેમજ પૂર્વ આર્મી જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે botad જિલ્લા યુવા મોરચા દ્વારા નાગલપર દરવાજા ખાતે આજે સાફ સફાઈ તેમજ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આર્મી જવાન કરણભાઈ તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
થોડા પાછા પાછા રહ્યો થોડાક. હાથ લાંબો કરી દેવાય, હાથ લાંબો કરી દેવાય.
એમનું સન્માન પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ આ કાર્યક્રમની અંદર botad જિલ્લા ભાજપ પ્રમુખ Shri Mayurbhai Patel, marketing yard chairman Manharbhai Matariya, Botad શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સૌ સંગઠનના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાણા.